ભરૂચ જિલ્લાના સાયખા જીઆઈડીસીમાં ખુલ્લેઆમ કેમિકલયુક્ત પાણીનો નિકાલ કરવામાં આવ્યો હતો. તાજેતરમાં સાયખા જીઆઈડીસીની સંજોપીન ઈન્ડસ્ટ્રીઝ દ્વારા પર્યાવરણ કાયદાના નિયમોની એસી તૈસી કરી અને કેમિકલયુક્ત પાણી જાહેરમાં ઠાલવી દેવાની ઘટના બનતા ભરૂચ જિલ્લામાં ચકચાર મચી જવા પામી છે. આ અંગે સ્થાનિક જાગૃત નાગરિકે જીપીસીબી વિભાગને જાણ કરતા ટીમ દોડી આવી તેના સેમ્પલ લઈ અને તપાસ અર્થે મોકલી વધુ કાર્યવાહી હાથ ધરી છે. અહેવાલ મુજબ સાયખા જીઆઈડીસી સ્થિત સંજોપીન ઇન્ડસ્ટ્રીઝ દ્વારા શુક્રવારના રોજ દિવાલમાં બાકોરું પાડી અને માનવ, પશુ, જળચર તથા પર્યાવરણ માટે હાનિકારક એવા કેમિકલયુક્ત પાણીના મોટા જથ્થાને જાહેરમાં ઠાલવી દઈ પર્યાવરણને ગંભીર નુકસાન પહોંચાડ્યું છે. ધોળા દિવસે ટ્રીટમેન્ટ વગરનું કેમિકલ રસાયણયુક્ત પાણી બહાર ઉલેચી નાખતા જમીનમાં ઝહેરીલા પદાર્થો ફેલાઈ ગયા છે, જે લોકોના તથા પશુ પક્ષીઓના આરોગ્ય માટે ભારે જોખમરૂપ બની શકે છે. આ અંગે જાગૃત નાગરિક દ્વારા જીપીસીબીને જાણ કરતા જીપીસીબી ભરૂચ ડિવિઝનના આરઓ કિશોરસિંહ વાગમસિંહે તાત્કાલિક ઘટના સ્થળે તેમની ટીમ મોકલી તાત્કાલિક ધોરણે નમૂનાઓ લઈ તાત્કાલિક કાર્યવાહી આરંભી દીધી હતી. તેમણે જવાબદારો સામે પગલાં લેવામાં આવશે, કોઈ પણ ચમરબંધીને નહીં છોડાય તેવું આશ્વાસન પણ આપ્યું હતું. ઉલ્લેખનીય છે કે આ કંપનીની જ્યારે શરૂઆત થઈ હતી ત્યારે તે સમયના સાંસદ તથા બીજેપી અધ્યક્ષ સી આર પાટીલ તે સમયે કંપનીનું ઉદ્ઘાટન કર્યું હતું. હાલ તેઓ જ્યારે જલશક્તિ વિભાગના કેન્દ્રીય પ્રધાન બની ગયા છે ત્યારે તેમના નામની અને તેમના કટઆઉટનો સહારો જળશક્તિ વિભાગના કેન્દ્રીય મંત્રીના ફોટાની આડમાં પ્રદૂષિત જળ પર્યાવરણમાં ઠાલવવાની હીન પ્રવૃત્તિ સંજોપીન ઇન્ડસ્ટ્રીઝ દ્વારા કરવામાં આવી હતી. આમ પ્રજાને તથા જીપીસીબી તંત્રને કેન્દ્રીય મંત્રી પણ અમારી સાથે છે તેવું બતાડી ગર્ભિત રીતે ડરાવવાની કોશિશ પણ કરી હતી. જેથી આ અંગે સી આર પાટીલ કંપની સામે કોઈ કેસ કે કાર્યવાહી કરશે અને તેમના કટઆઉટનો દુરુપયોગ કરનારી સંજોપીન કંપની શું પ્રજાસેવક પાટીલ સાહેબને બદનામ કરવાનું કામ કરી રહી છે એવી ભરૂચ જિલ્લાની પ્રજામાં અટકળો ચાલી રહી છે. હાલ તો તાત્કાલિક ધોરણે જીપીસીબી દ્વારા સેમ્પલ લઈ નોટિસ ફટકારી કડક કાર્યવાહી હાથ ધરવામાં આવી રહી છે.